કોઈ પણ મંદિરને સામાન્ય રીતે શિખર તો હોય જ છે, પરંતુ ભારતનું આ એકમાત્ર એવું મંદિર છે કે જેના ઉપર શિખર નથી. આ મંદિર આખું ખુલ્લું છે અને જ્યાં ભગવાન બિરાજમાન છે. આવો એ કયા ભગવાન છે તેના વિશે જાણીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ શિખર વગરના એકમાત્ર મંદિરની કથા આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. આવો જાણીએ એ કયું મંદિર છે, તે ક્યાં આવેલું છે અને તેનું રહસ્ય શું છે. એક એવું મંદિર, એક એવું સ્થાન જેનો ઉજ્જવળ ઇતિહાસ છે. એક એવું સ્થાન જ્યાં પર બધા જ ભગવાન શિવના ભક્તોને ગર્વની અનુભૂતિ થાય છે. એક એવું સ્થાન જ્યાં શિવલિંગ મૂળ રૂપમાં જ રહેલું છે અને બીજા શિવ મંદિરોમાં ખૂબ જ અલગ રૂપમાં મંદિર હોય છે. ગુજરાતના વલસાડમાં ભગવાન શંકરનું આ એક પ્રસિદ્ધ અને આઠસો વર્ષ જૂનું મંદિર છે અને તેનો ઇતિહાસ આપણને આશ્ચર્યમાં મૂકીને મંત્રમુગ્ધ કરી દે છે. આ અનોખું મંદિર છત વગરનું વાસ્તુકળા માટે ખૂબ જ પ્રસિદ્ધ છે. વલસાડમાં વાસ્તુશિલ્પના નવા આધ્યાત્મિક મહત્ત્વના પ્રતીક રૂપે એ મંદિરનું નામ છે તડકેશ્વર મહાદેવ, જે વલસાડમાં સ્થિત છે. પારંપરિક મંદિરોના વિપરીત આ મંદિરમાંથી ખુલ્લી હવાવાળું ડિઝાઇન કરવામાં આવ્યું છે, જે ભક્તોને ખુલ્લા આકાશ નીચે પૂજા કરવાની અનુભૂતિ આપે છે. આ વિશિષ્ટતા એની મંદિરની એ છે કે એનું આકર્ષણ પણ એટલું જ છે કે તે શિખર વગરનું મંદિર છે, જ્યાં ઉપાસકોને પ્રકૃતિ અને પરમાત્માની સાથે સીધો જ સંબંધ મળે છે. આ તડકેશ્વર મંદિર હિન્દુઓનું એક પ્રસિદ્ધ મંદિર છે અને આ ભારતીય રાજ્ય ગુજરાતના વલસાડ જિલ્લામાં અબ્રામા શહેરની પાસે સ્થિત છે. આ મંદિર વાંકી નદીના કિનારા પર આવેલું છે અને આ મંદિર આઠસો વર્ષ કરતાં પણ જૂનું માનવામાં આવે છે. આ મંદિર પર રહેલા શિવલિંગ પર સૂર્યની સીધી જ રોશની પડે છે અને તેમાં કોઈ પણ છત ન હોવાને કારણે સૂર્યદેવના કિરણો શિવલિંગ પર પડે છે, જેના કારણે તેને તડકેશ્વરના નામથી ઓળખવામાં આવે છે. માનવામાં આવે છે કે શિવલિંગની લંબાઈ એક કે બે ફૂટ જેટલી હોય છે, પરંતુ આ શિવલિંગની લંબાઈ છ ફૂટથી આઠ ફૂટ સુધીની છે. અહીંયા શિવલિંગ વિશ્રામ અવસ્થામાં છે, જે ખૂબ જ સુંદર મંદિર છે.
ઐતિહાસિક રીતે તડકેશ્વર મંદિર આઠસો વર્ષ કરતાં પણ જૂનું છે. આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો અને તેને ગોળાકારમાં વીસ ફૂટ ખુલ્લા શિખર બનાવવામાં આવ્યું અને આઠસો વર્ષ જૂનું અલૌકિક મંદિરના વિશે આજે આપણે વાત સાંભળીશું. એક ગોવાળ પોતાની ગાયોને લઈને રોજ જ જંગલમાં ચરાવવા જતો હતો. જે સ્થાન પર એ ચરાવવા જતો હતો ત્યાં એક ગાય પોતાના ઝુંડથી અલગ થઈને જંગલમાં જતી હતી અને એક સ્થાન પર ઊભા રહીને પોતાના દૂધની ધારા પોતાની મેતે જ વહાવતી હતી. ગોવાળે જ્યારે અબ્રામા ગામ આવીને ગ્રામીણોને આ ઘનઘોર જંગલના વિશે આ એક પવિત્ર સ્થાન પર પોતાની ગાયનું દૂધ સમર્પણ કરે છે તેના વિશે બતાવ્યું. જ્યારે શિવભક્ત ગ્રામીણોએ ત્યાં જઈને જોયું તો આ પવિત્ર સ્થાન ગર્ભગૃહમાં એક પવિત્ર શિલા બિરાજમાન હતી. ત્યારે શિવભક્ત તે જંગલમાં જઈને પ્રતિદિન શિલા પર અભિષેક કરવા લાગ્યા અને પૂજન અર્ચન કરવા લાગ્યા. આ મંદિર પર કેટલી વાર છત બનાવવાની કોશિશ કરવામાં આવી, પરંતુ બધી વખત લોકો નિષ્ફળ જવા લાગ્યા અને આ જ કારણે ત્યાં આગળ વીસ ફૂટ ગોળાઈમાં ખુલ્લી છતનું નિર્માણ કરવામાં આવ્યું અને જે કારણે ભગવાન પર સૂર્યદેવના કિરણો પડવા લાગ્યા અને ગુજરાતીમાં તડકો એના નામ ઉપરથી, સૂર્યના તડકાના નામ ઉપરથી તે બિરાજમાન શિવલિંગને તડકેશ્વર શિવલિંગના નામે પ્રખ્યાત થયું. આ એક પવિત્ર રમણીય સ્થળ છે જ્યાં શ્રાવણ માસ દરમિયાન, શિવરાત્રિ દરમિયાન ભક્તોની ભીડ ઉમટે છે. તમને પણ જો મોકો મળે તો આ મંદિરની અવશ્ય મુલાકાત લેશો. જય શ્રી કૃષ્ણ, ફરી મળીશું.